જુનાગઢમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદને લીધે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આ પૂરની સ્થિતિ વખતે અનેક ખાના ખરાબી સર્જાઈ હતી. આ સમગ્ર ઘટનાનું તારણ એવું આવ્યું હતું કે જુનાગઢમાં જે જગ્યાએ વોકળો પસાર થાય છે તે જગ્યા પર દબાણને લીધે આ ખાના ખરાબી સર્જાઈ છે. આ અંગે સ્થાનિકોએ તંત્ર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ વોકળા પરના તમામ દબાણો જલ્દીથી દૂર થઈ જાય તે માટે સીએમ દ્વારા વારંવાર સૂચના આપવામાં આવી હતી. આમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
નબળો ધણી બૈરી પર સુરો, આ કહેવત, આ ઉક્તિ જુનાગઢ કોર્પોરેશનના પદાધિકારીઓની મારફત અધિકારીઓને પણ સમાન રીતે લાગુ પડે છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીને વાલા થવા માટે, મુખ્યમંત્રીશ્રી સમક્ષ કાલા વાલા કરવા માટે જુનાગઢ કોર્પોરેશને દબાણ હટાવની કામગીરી શરૂ કરી. શું કર્યું? માત્ર ગરીબોના ઝૂંપડા જ તોડ્યા. હકીકતે જે લોકોનું દબાણ છે એવાઓને નોટિસ આપી અને સંતોષ માન્યો. વાર તહેવારે ગરીબોના ઝૂંપડા હોય કે રેકડી કેબિનની વાત હોય એ દૂર કરીને જ સંતોષ માનતું જુનાગઢ કોર્પોરેશન હકીકતે જે દબાણ છે એ દૂર તો નથી કરી શકતું, પણ કેટલાક વગદારોને નોટિસ પણ નથી પાઠવી શકતું. આ એટલા માટે વાત કરવામાં આવે છે કારણ કે જુનાગઢ કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક પોતાની મેલી નીતિ છુપાવવા, પોતાનો વાંક છુપાવવા, ભ્રષ્ટ અધિકારીઓનો ભ્રષ્ટાચાર છુપાવવા કે રાજકીય લોકોથી લાજ કાઢવા માટે હકીકતે નક્કર કામગીરી નથી કરતું, એ હકી રેકોર્ડ પર છે.
વોકળા ઉપર ના જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી કાળવાથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. કામગીરી પૂર્ણ નથી થઈ, કામગીરી હજી શરૂ થઈ છે. એટલે જેટલા આસામીઓને નોટિસ આપવામાં આવી છે, સાથે સાથે કલેક્ટરશ્રી, કમિશનરશ્રી અને લેન્ડ રેકર્ડ દ્વારા જે માપણી કરવામાં આવી છે અને જે માપણીમાં જે દબાણ આવશે એને દૂર કરવાની કાર્યવાહી હાલ મહાનગરપાલિકા કરી રહી છે. અત્યાર સુધીમાં અંદાજિત એકસો ને સાત નોટિસ બજાવવામાં આવી છે. સાથે સાથે છાપામાં પણ જાહેર નોટિસ આપી દીધી છે કે જેના વોકળામાં દબાણ છે એ તાત્કાલિક સો ખર્ચે દૂર કરી દેવા, નકર મહાનગરપાલિકા અને રેવન્યુ વિભાગ અને લેન્ડ રેકર્ડ દ્વારા આની પર કાર્યવાહી કરવામાં આવશે.
હરેશભાઈ, ક્યાંક એવી પણ વાત હતી કે જે તે સમયે બાંધકામ શાખા અને એસટીપીઓ દ્વારા જ આ બાંધકામને મંજૂરી આપવામાં આવી હતી. હવે એ જ બાંધકામને દૂર કરવામાં આવશે એટલે એવી વાત છે, પરંતુ હાલમાં હજી સુધી કોઈ પણ
જે બાંધકામ મંજૂરીઓ આપવામાં આવેલ હશે, કદાચ એ મંજૂરીને તપાસતા અને એ જગ્યાને તપાસતા જો વોકળાના દબાણમાં હશે તો એની ઉપર કાર્યવાહી, કદાચ અધિકારી હશે તો એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને જેને ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે. આમ જોઈ તો જે કાળવાના શરૂઆત થાય છે ત્યાંથી ટીપી લાગુ થયેલ છે, એટલે ટીપીના જે ફાઇનલ પ્લોટમાં બાંધકામ થયેલા છે એ માં જ મહાનગરપાલિકાએ મંજૂરી આપી એવું મારા ધ્યાને આવે છે. બાકી વોકળામાં, દબાણમાં અને ગેરકાયદેસર જગ્યામાં મહાનગરપાલિકાએ બાંધકામ મંજૂરી આપી નથી. હજી પણ આપણે કાળવાને નદી જ ગણીએ છીએ અને જે ભૂતકાળમાં જે માપ હતું એ લેન્ડ રેકોર્ડે એના વર્ષો જૂના બધા જ રેકોર્ડો તપાસી અને માપણી શીટ તૈયાર કરી છે અને જે લેન્ડ રેકોર્ડે જે માપણી શીટ તૈયાર કરી એ પ્રમાણે વોકળાનું જે પણ દબાણ હશે એ દૂર કરવામાં આવશે.
હવે કેટલા દિવસ કાર્યવાહી આવશે અને કઈ રીતે આવશે?
એટલે કાર્યવાહી શરૂ થઈ છે, એટલે કાર્યવાહી પૂરી કરવાની છે. એટલે ફરીથી કોઈને નોટિસ રહી ગઈ તો નોટિસ દેવાની કાર્યવાહી શરૂ છે, ક્યાંય માપણી શરૂ છે. એટલે દબાણ અને સાથે સાથે હોકળા અને નદીઓ ઊંડી ઉતારવાની કામગીરી પણ.
મારું નામ ધનુબેન જયંતિભાઈ સોલંકી. અમે આયા, અમારો અમારો જન્મ થઈ ગયો. અમે તો નહીં નહીં તો સિત્તેર વર્ષથી તો અમે રહીશી, સિત્તેર વર્ષ થયા, એટલા વર્ષથી રહીશી રહ્યા. અને અમને આ ત્રણ વખત અમને આ નોટિસ આવી છે. એક એમ નથી કે ત્રણ વખત જ આવી છે, અમને આ ત્રણ વખત અમારા ઘર પાડ્યા છે રહ્યા. પેલા મસરૂભાઈના વખતમાં અમે વાડા વાવી ખાતા હતા, અમારા વાડામાં મકાન હતા. અમને મસરૂભાઈ એમ કીધું કે અમે જ્યાં તમને ચેક ડેમ વારી દઈશી રહ્યા, આ ચેક ડેમ વાર્યા પછી તમારે કારવામાં ઉતરવાનું આવતું નથી અને કારવાની અંદર તમને આપીશી એ તમારું લેવામાં કોઈ સરકારનું આવતું નથી. અમે કીધું હશે હાલો, અમને અમારું રહેવા પૂરતું અમારું રહેવા પૂરતું અમને દેતા હોય તો અમારે મંજૂર છે. અમારે સરકારથી આગળ આગળ વધવું નથી અમારે. તો અમે આ પાડીને અમે જ્યાં ચેક ડેમ પારો વારી દીધો, એના થયા પાંત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ થયા, પાછો આ પુલ બન્યો. આ પુલ બન્યો એના ત્રણ વર્ષ થયા ત્યારે આવ્યા, ત્યારે અમારું આ અડધા અડધા પોળા પોળા ઘર પાછા પાડી નાખ્યા કે સરકારનું કામ ચાલુ છે, સરકારના આના તમે પડોમાં. તો અમે કીધું હશે ભલે અમારું ઘર પાડી નાખો, અમારા બધે ચાર ચાર ઘર પાડી નાખ્યા, તો અમે જાતું કર્યું. આ પાછા ત્રણ વર્ષ પછી પાછા લોકો આવ્યા કે આ પાછું આ બધું પાડી નાખો. હવે અમને અમારું પાડું હતું તો અમારું પાંત્રીસ વર્ષ પહેલા પાડી નાખવું હતું. અમારા ઝૂંપડા હતા ત્યારે અમને કાઢી મેલ્યા હતા. અમને અવારનવાર કાઢતા હતા. અમે ગરીબ માણસ, અમે ગીનાની મહેનત મજૂરી કરતા ફરી અને અમારી હેસિયત છે કે અમે આ બનાવી હતી કે અમારા બાલ બસા લઈને અત્યારે અમે ક્યાં જાય? અમે સાહેબને, અમારા સરકારને એટલી જ અમારી વિનમ્ર વિનંતી છે કે અમે અત્યારે જાય તો ક્યાં જાય અમારા ઝીણા ઝીણા બાલ બસા લઈને? તો અમને
કોઈ તમારી પાસે ડોક્યુમેન્ટ કે છે?
અમારી પાસે છે આ ડોક્યુમેન્ટ, આવું જેવું તેવું અમારી પાસે છે.
ક્યાં રહ્યો છો? તમારું નામ?
પન્નાભાઈ સોઢા.
હા, કેટલા વર્ષથી રહ્યો છો? ક્યાં?
પચાસ સાઠ વર્ષ જેવું થયું અમારે. પચાસ સાઠ વર્ષથી અહીંયા રહી છે, અહીંયા રહી છે ત્યાં.
ક્યાં?
અહીંયા આપણે કારાના પુલ ભાઈ, આપણે પેલા કાંઈ હતું નહીં સાહેબ. અહીંયા હતું આંબાવાળ્યું હતું અને મારા સસરા અહીંયા રખોડું કરતા, પગી પડું કરતા, પછી એની દીકરીના કપાળ કરી દીધું. કાયદેસર કાગળિયા છે મારા પાસે.
હા, અને પછી હવે શું થયું છે?
અત્યારે પાડવા આવ્યા છે. આમ મોટી મોટી બિલ્ડિંગો છે એ નથી પાડતા, નીચે બિલ્ડિંગો છે નથી પાડતા. અમારે કોઈ નડતર રૂપ નથી અને અમારું પેલા પાડવા આવ્યા છે અત્યારે. અત્યારે તાત્કાલિક પાડો, પાડી પાડી નાખો, તમારે કર વખત કાઢવું તો કાઢી લ્યો. અમે લાખવા ક્યાં જાય અત્યારે? અમારે કોઈ આશરો નથી, કાંઈ નથી. અમને જે આઠ દસ મુદ્દો થઈ ગયો છે, દેવું તો છે ને સાહેબ. અમને અમને ક્યાંક રહેલા જ દો તો અમે આ બધું કાઢી અમે લાખવા જાય. અમે પચાસ સાઠ વર્ષથી અમે અહીંયા રહી ગયા. મારા સસરા અહીંયા રહેતા હતા, પગી પડું કરતા હતા, એની દીકરીને બધું આ દીધી હતા. અને અત્યારે એમ કે છે તમે આ બધું અત્યારે તાત્કાલિક કાઢો, તાત્કાલિક પાડી નાખો, અમારે ક્યાં રહેવા જવું?